ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગે પરમપૂર્ણે બ્રહ્મલોકસ્ય વર્તમને. બ્રહ્મલોકના માર્ગ સમાન પ્રયાગ તીર્થની અંદર ભગવાન મહર્ષિ વેદવ્યાસજીના સદ શિષ્ય કોઈને પણ નિરુત્તર કરી શકે છે એવા દરેક પુરાણોના ગાયક સૂત પુરાણીજી ભગવાન મહાદેવની કથા કહે છે. બ્રહ્મલોકમાં સ્વયં બ્રહ્માજી નારદજીને ભગવાન મહાદેવની કથા કહે છે. બ્રહ્મલોકની અંદર એક વક્તા છે, એક શ્રોતા છે. પ્રયાગ તીર્થમાં એક વક્તા શરીર છે, તેની સામે અગણિત સંખ્યામાં શ્રોતાઓ છે. દરેક ઋષિમુનિઓ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે અને દરેક ઋષિમુનિઓ ભગવાન મહાદેવના ભક્ત છે. દરેક મહાત્માઓના ભાલમાં ભસ્મના ત્રિપુંડ છે, દરેકના અંગ પર રુદ્રાક્ષ પણ છે. સૌના મુખમાં ભગવાન શિવનું નામ છે. આપણું ઉદ્ધારણ, આપણું મંગલ કરવું હોય તો રોજ ભલે ઓફિસે જઈએ, કામ માટે જઈએ, ત્યારે આપણે થોડીક શરમ લાગતી હોય, આપણે ન કરી શકીએ, પણ એમાં શું શરમ? વિધર્મીઓને એની પરંપરા નિભાવવામાં કોઈ શરમ નથી લાગતી. લાગે છે? બિલકુલ નહીં. એની બેનો દીકરીઓને શરમ નથી લાગતી. એની જે પરંપરા છે એમાં વિધર્મીને કોઈ લજ્જા નહીં, કોઈ શરમ નહીં. ખબર નહીં આપણને કયો રોગ છે, આપણને ખબર નથી. આપણને તિલક કરીએ તો અણપઢ લાગીએ, આપણે માળા પહેરીએ તો આપણે આમ સારા ન દેખાય. શા માટે ભાઈ? આપણી પરંપરા આપણે ગૌરવથી ન નિભાવી શકીએ? શા માટે સંકોચ અનુભવીએ છીએ? અમે તો કોઈ પણ જગ્યાએ એરપોર્ટમાં, દેશ વિદેશમાં જઈએ, ભાલમાં ત્રિપુંડ કરેલું જ હોય, માળા પહેરેલું જ હોય, એમાં શા માટે ભાઈ? પણ બહેનોને પણ પ્રાર્થના, ભલે તમે ભસ્મનું તિલક કે ત્રિપુંડ ન કરો, પણ આપણી એક ઓળખાણ છે, કપાળમાં એક સુંદર નાની એવી બિંદી, આપણી ઓળખાણ છે. આટલું તો કરી શકીએ છીએ, આપણી પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે, આપણે જરૂર તેને નિભાવીએ. આપણે પ્રયાગ તીર્થમાં જેટલા મહાત્માઓ છે, દરેક મહાત્મા મહાદેવના ભક્ત છે અને સૌ રુદ્રાક્ષને ધારણ કરે છે અને દરેકના ભાલમાં ભસ્મના ત્રિપુંડ છે. કારણ કે આ ત્રિવસ્તુ તાપત્રય હરમ ત્રિવેણી સદૃશમ, એ સાક્ષાત ત્રિવેણીનું પ્રતીક છે. ત્રિવેણી એટલે દરેક તીર્થોનો રાજા છે. અત્યારે મહાકુંભની તૈયારીઓ થવા લાગી છે અને અનેક સંતો મહાપુરુષો એ પ્રયાગ તીર્થમાં ધીરે ધીરે પહોંચવા લાગ્યા છે.
શાહી સ્નાન થશે. એકતાલીસ થી બેતાલીસ કરોડ આપણા સનાતની હિન્દુ ભાઈઓ બહેનો તો એકત્ર થશે અને કઈ સારા નિર્ણયો લેવાશે. અને એક વસ્તુને ખૂબ યાદ રાખવી, કોઈ પણ સાધુને એક સરખા ન સમજવા. મહાત્માઓ ખૂબ ભણેલા હોય છે, બધા જ ન હોઈ શકે, એક વસ્તુ અલગ છે. બાકી એક સરખા એવું ન સમજો કે બધા લોકો માગવા માટે સાધુ બન્યા છે, બધા લોકો કેસરી કપડા એટલા માટે જ પહેરી રાખે છે. અપવાદરૂપ હોઈ શકે છે, બાકી બહુ જ ભણેલા હોય છે. આપણી આપણી ખોપડી કામ કરતી બંધ થાય ત્યારથી એની ખોપડી કામ કરતી શરૂ થાય છે. એવા મહાત્માઓ તીવ્ર બુદ્ધિવાળા તપસ્વી ત્યાગીઓ અનેક મહાત્માઓ છે જે આપણે સનાતન પરંપરાનું સુકાન સંભાળી રહ્યા છે, જે આપણા હિતની અંદર કાંઈ સારું વિચારી રહ્યા છે, એવા અનેક મહાત્માઓ છે. ભણેલા દીકરા દીકરીઓને મારી પ્રાર્થના છે કે યાર અવસર મળે ને તો એક બે ભાગ છે અઘોર નગારા વાગે, એનો પહેલો ભાગ છે અઘોર નગારા વાગે, તેના બે ભાગ છે. અગ્રવાલ, મોહન અગ્રવાલ, મોહન અગ્રવાલે એ બુક લખેલી છે, મેં એ વાંચી છે. તમને ખબર પડે કે મહાત્માઓ પાસે કેવી તાકાત હોય છે. બધા પસંદ ના હોય, બજારમાં રખડતા ભટકતા એની વાત નથી કરતો હું. જે સ્થાનધારી હોય, જે આપણી સનાતન પરંપરાના અખાડાઓ છે તેની પદ પદવીને ધારણ કરનારો હોય, બહુ ભણેલા મહાત્માઓ છે, તેની પાસે કેવી અલૌકિક શક્તિઓ હોય છે. ક્યારેક અવસર મળે તો આ અઘોર નગારા વાગે એ મોહન અગ્રવાલે લખી છે. અને મોહન અગ્રવાલે કહ્યું કે મેં આ જે કાંઈ લખ્યું છે એ કાલ્પનિક નથી, મારી નજરે જોયું, મેં અનુભવ્યું છે અને ત્યાર પછી મેં આ બધું લખ્યું છે. અને એકવાર તમે એ એ બુક હાથમાં લ્યો તો જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી તમે નીચે ન મૂકી શકો, એટલી તમને પકડી રાખે, એટલી બધી વાતો તેમાં. ગિરનારની ગુફાઓ, ગિરનારની અંદર રહેલા મહાત્માઓ, અઘોરી મહાત્માઓ, અખાડાની પરંપરા નિભાવતા મહાત્માઓ, જે સનાતની પરંપરા નિભાવતા મહાત્માઓ, તેની પાસે કેવું કેવું સામર્થ્ય છે, કેવી કેવી શક્તિઓ રહેલી છે, આ બધું જ. તેથી દરેક મહાત્માઓને આપણે એક સરખા ન સમજીએ. ઘણા લોકોને દ્રષ્ટિ એવું કે એક જ સરખા આ લોકોને કંઈ કામ નથી કરવું પડતું એટલે આ લોકો મહાત્માઓ બની જાય છે, એવું ન, બધા એવા નથી હોતા, બહુ જ ભણેલા હોય છે. અવધેશાનંદ ગિરિજી મહારાજ આપણે જૂના અખાડાના આચાર્ય છે, કેટલા ભણેલા છે, કેટલા વિદ્વાન છે. મુનિજી મહારાજ કેટલું સરસ અંગ્રેજી બોલી શકે, ઘણી બધી ભાષાઓ જાણી શકે છે. એવા તો અનેક મહાત્માઓ આપણી પાસે છે. આના બધા જ સંતો કુંભની અંદર એકત્ર થશે છે.
અને ધરતી ઉપરનો મોટામાં મોટો મેળો, આધ્યાત્મિક મેળો, એ આપણો મહાકુંભ છે. એનો ખૂબ મહિમા છે. હમણે અમે દિવાળી પહેલા કથા કરવા ક્યાં ગયા હતા. અમારે એક જીતેન્દ્રગીરી સંન્યાસીની માતાજી છે. એના પૂર્વ જીવનમાં એ શિક્ષક હતા અને પછી તેને સંન્યાસ લઈ લીધો. જાલમગીરી એમના ગુરુજી. અને જાલમગીરી બાપુની એક એવી ઈચ્છા હતી કે મારે એકવાર ગિરિબાપુના મુખે શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવું છે, પણ કર્મ સંજોગો કોઈ મને એની સાથે મેળાપ ન કરાવી શકો, અમે મળ્યા નહીં કે એટલું બધું કથામાં વ્યસ્ત, એટલે મને કોઈ સંદેશ પણ ન પહોંચાડ્યો. પણ જ્યાં સુધી આ ધરતી પર રહ્યા ત્યાં સુધી એ ટેલિવિઝનના માધ્યમથી શિવ મહાપુરાણ કથા સાંભળતા જે જાય ને કે મને ગિરી કો મિલા દીજીએ, એક બાર મુઝે ઉસકો મિલા દીજીએ, પણ મારા સુધી કોઈ સંદેશ ન પહોંચાડ્યો. ત્યાર પછી એ થોડું ધન એકત્ર કરી અને તેમના પરમ શિષ્યા જીતેન્દ્રગીરી માતાજીને કહેતા ગયા કે મારા જીવતા જીવતો એ ન થયું, પણ મારા પાછળ તો ગિરિબાપુનું શિવ મહાપુરાણ કથાનું આયોજન કરજે. અને વડનગર એ હું કથા કરવા વડગામ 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 અને ત્યાં બહુ દિવ્ય કથાનું આયોજન કરેલું. અને એમના આ જીતેન્દ્રગીરી માતાજીએ પ્રયાગ તીર્થમાં પણ કથાનું આયોજન સરસ મજાનું કરેલું પ્રયાગ તીર્થમાં. અને ત્યાં મેં પ્રયાગ તીર્થની વંદના માટે એક સુંદર કીર્તન બનાવ્યું છે, જે પ્રયાગ તીર્થની યાદ અપાવનારું છે. જ્યાં ગંગા, યમુના ઓર માતા સરસ્વતી જ્યાં બિરાજે છે, ક્યારેક જવું પ્રયાગ તીર્થ.
ગંગા યમુના સરસ્વતી સંગમ, ગંગા યમુના સરસ્વતી સંગમ, પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ.
સરસ્વતી સંગમ, ગંગા યમુના સરસ્વતી સંગમ, પાવન તીર્થ પ્રયાગ, તીર્થ પ્રયાગ.
ગંગા યમુના સરસ્વતી સંગમ, ગંગા યમુના સરસ્વતી સંગમ, પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ.
ગંગા સરસ્વતી સરસ્વતી સંગમ, પાવન તીર્થ પ્રયાગ, તીર્થ પ્રયાગ.
તીર્થરાજ કી મહિમા ન્યારી, તીર્થરાજ કી મહિમા ન્યારી, બ્રહ્મલોક કા
મહિમા મહિમા બ્રહ્મલોક
બ્રહ્મલોક કા પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ.
ગુમ ગુમ થાય છે તબલો.
વેણી માધવ સખા તુમ્હારે લેતે હનુમાન. વેણી માધવ સખા તુમ્હારે લેતે હનુમાન. ત્રિવેણી સંગમ સાધુ સંત જન, ત્રિવેણી સંગમ સાધુ સંત જન, કરે કુંભ કરે કુંભ પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ.
પાછળ છે આમાં ભોણિયો રેલાય પાછળ, રેલાવું નહીં કોઈ. હા, શાબાશ.
ભારદ્વાજ કી તપોભૂમિ में રામ પધારેગા. ભારદ્વાજ કી તપોભૂમિ में રામ પધારેગા. સુત ઋષિ મુનિઓ કી, સુત શનકાદિ ઋષિ મુનિઓ કી કથા ભૂમિ તો પ્રણામ, કથા ભૂમિ તો પ્રણામ, પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ. તીર્થરાજ કી મહિમા ન્યારી, તીર્થરાજ કી મહિમા ન્યારી, બ્રહ્મલોક કા બ્રહ્મલોક કા પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ, પાવન તીર્થ પ્રયાગ.
કો કહી સકઈ પ્રયાગ પ્રભાવ,
ધર્મક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે પ્રયાગ
કલુષ પુંજ
બ્રહ્મપુર્ણે બ્રહ્મલોકસ્ય વર્તમાન. પ્રયાગ તીર્થો કા રાજા, તીર્થો में શ્રેષ્ઠ, તીર્થો में સર્વોપરી એ પ્રયાગ.
કુંજર મૃગરા, કો કહી સકઈ પ્રયાગ પ્રભાવ.
બ્રહ્મા નારદને કહે છે, નારદ, જે કોઈ મનુષ્ય ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે, અશ્વમેઘ સહસ્રાણી, કરોડો કરોડો યજ્ઞ કરવાનું પુણ્ય કથા સાંભળવા માત્રથી પ્રાપ્ત થાય છે. નારદ, જે કોઈ મનુષ્ય ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે અને કથા શ્રવણ કરવાનું જે પુણ્ય ફલ પ્રાપ્ત થાય છે, ફલમ વક્તું ન શકનોમી, એ ફલનું વર્ણન હું ન કરી શકું. નારદ, જે કોઈ મનુષ્ય ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે તેવા મનુષ્યનું દર્શન કરવા માત્રથી દરેક તીર્થોની યાત્રા કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. નારદ, કોઈ પણ જાતિના, કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ વર્ણના, કોઈ પણ દેશના, કોઈ પણ વેશના જે મનુષ્ય મહાદેવની કથાનું શ્રવણ કરે છે મનુષ્ય દર્શનીય છે, તેમનું તેના પરિવારનું સર્વ મંગલ થાય છે. નારદ, બ્રહ્મા કહે છે, નારદ, આપની આંખો દ્વારા જે આપ જોઈ રહ્યા છો, એક સમયે કોઈ વસ્તુનું અસ્તિત્વ નહીં હતું, ઘનઘોર અંધકાર. નારદે કહ્યું કે પિતા, ઘનઘોર અંધકારમાં કોણ હતું? કોણ હતું એ મને ખબર નથી, કોઈ તો હતું. ગુણરૂપ રંગ નાહી એસા હે ઠિકાના, નિરાકાર મોકાર મુલ્લમ તુર્યમ ગિરા ગનાન ગીત ગોતિત મિશમ ગિરીશમ કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ. કોઈ તો થા. અહમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો તવેશ્વર્યમ. પુષ્પદંતને કહા, કોઈ તો ઈશ્વર છે. જગદુદય, જગતનો ઉદય કરે છે, જગતનું પાલન કરે છે, અંતે પ્રલય પણ કરે છે. ત્રિવસ્તુ વ્યસ્તમ, જેને જાણવા માટે ત્રિવસ્તુ ત્રિવેદ નિરંતર વ્યસ્ત રહે છે, કાર્યરત રહે છે. ત્રિષુ ગુણ ભિન્નાશુ તનુષુ, કોઈ તો છે. ભલે રામને ન માનીએ, કૃષ્ણને ન માનીએ, બ્રહ્મા નહીં, વિષ્ણુ નહીં, શંકર પણ નહીં, એટલું તો યાદ રાખીએ ને કે આ જગતનો કરતા હરતા કોઈ તો હોય કે નહીં, કોઈ તો હોઈ શકે છે. આ સુંદર શબ્દો પુષ્પદંત મહારાજના છે. કેટલો સુંદર તર્ક કુતર્ક કર્યો છે. ઘણા લોકો દુનિયામાં છે કે ઈશ્વરને સ્વીકારતા નથી, ઈશ્વરને માનતા નથી. અભવ્યા નામ ઇસ્મિન રમણીયા રમણે, રમણીય વાતો કરે છે. ઈશ્વર છે તો ક્યાં છે? ઈશ્વર છે તો કેવો છે? આપણા ભારતની અંદર એક પરંપરા છે અનઈશ્વરવાદી, એક પૂરી એક પરંપરા છે અનઈશ્વરવાદી, જે ઈશ્વરનો સ્વીકાર નથી કરતા એ લોકો. અભવ્યા નામ કોણ છે, ક્યાં છે? ભલે આપણે કોઈને ન માનીએ, સમજો ભાઈ, રામને નહીં, કૃષ્ણને નહીં, બ્રહ્માને નહીં, વિષ્ણુને નહીં, શંકર ભગવાનને નહીં, આ તો કોઈ ભગવાનને માનવાની જરૂર નથી. પણ આપણો જન્મ થયો છે તો આપણા બાપા હોય કે ના હોય? સીધી જ વાત છે ને, આપણા બાપ હોય તો જ આપણો જન્મ થયો હોય. એનાય બાપા હોય, એના બાપાને દાદા કહીએ, એના પણ દાદા હોય, એના દાદા હોય, એના દાદા હોય, એના દાદા, એના દાદા, એના દાદા. પેલો દાદો એ શંકર દાદો, એના આપણા સંતાન. જે પ્રથમ પિતા આપણા છે, જ્યાંથી આપણું સર્જન થયું, એ આપણો ભગવાન. એકદમ સીધી વાત છે. પુષ્પદંત મહારાજે સુંદર તર્ક રજૂ કર્યો છે. તવેશ્વર્યમ
તવેશ્વર્યં યજ્
જગદોદય રક્ષા,
જગદુદય પ્રલય કૃત
જગતને ઉદય કરે છે, જગતની રક્ષા કરે, જગતનો અંતે પ્રલય પણ કરે છે. એ કોણ છે, ક્યાં છે, કેવો છે એ ખબર નથી, પણ કોઈ તો છે કે જેને જાણવા માટે ત્રિવેદ નિરંતર કાર્યરત રહે છે. ત્રિવસ્તુ
ત્રયી વસ્તુ વ્યસ્તૌ ત્રિષુ ગુણભિન્નાંશુ તનુષુ અભવ્યાનામસ્મિન
ત્રિષુ ગુણ ભિન્ન અભવ્ય
વરદ રમણીય રમણી વિહંતુ વ્યાક્રોશી
વિદત
કે જડધિર.
જડ જડ બુદ્ધિ વાળા માણસો આ તત્વને માનવા માટે તૈયાર નથી. વિહંતુ વ્યાક્રોશમ વિદત એ કે જડ બુદ્ધિ વાળે, અભવ્યાનામસ્મિન ભાવહીન, જેને પરમાત્મા પર કોઈ ભરોસો નહીં, રમણીય વાતો કરે છે પણ આપણા માટે રમણીય નથી. રમણીય અરમણીય, આપણા માટે અરમણીય છે. ઈશ્વર વિરોધી કોઈ વાતો થતી હોય, શાસ્ત્ર વિરોધી કોઈ વાતો થતી હોય, સમાજ કલ્યાણના હિતની કોઈ વાત થતી હોય ત્યાં વિરોધ થતો હોય, તેનાથી દૂર રહેવું જોઈએ માણસે. એ પુષ્પદંત કહેવા માંગે છે. તર્ક કરે તો કેવો તર્ક કરે? કિમિહ કિંકાય સખલુ, એવો તર્ક કરે છે. ઈશ્વર છે તો ક્યાં છે? કિંકાય, એની કાયા કેવી છે? સખલુ કિમાધારો, ક્યાં બેઠો છે? શું કરે છે? ક્યાં ઉપાદાન વડે જગતનું નિર્માણ કર્યું છે? આવા બધા અનેક પ્રકારના તર્કો કરે છે. આટલું સુંદર જગત નિર્માણ કર્યું તો ક્યાં એ બેઠા બેઠા તેને નિર્માણ કર્યું છે? કિમાધારો ધાતા સૃજતી કિમ ઉપાદાન, ક્યાં ઉપાદાન વડે, ક્યાં સાધનો વડે, કઈ સામગ્રી વડે આ જગતનું નિર્માણ કર્યું છે? આપણા માટે પણ કલ્પનાનો વિષય છે ને. ત્યારે ઘનઘોર અંધકાર રાત હોય અને બાદલ રહિત આકાશ હોય, ત્યારે આકાશ સામે આપણે જોઈએ તો એમ થાય આ તારાઓ, આ તારા મંડળ. પણ માણસ પાસે સમય નથી ને આ બધું જોવાનો. તેને પ્રકૃતિને માણવાનો તેની પાસે સમય જ નથી કે પ્રકૃતિ આપણને શું આપે છે, પ્રકૃતિ આપણને કેવો જવાબ આપે છે. પ્રકૃતિને માણવા જેવી છે. ત્યારે હજારો કરોડો કામ છોડીને સરોવરના કિનારે બેસવું જોઈએ માણસ. બાકી હાથમાંથી સમય સરી જશે, ખબર પણ નહીં પડે. કાલ આપણે પાંચ વર્ષના હતા, આજે પચાસ વર્ષના થઈ ગયા, ખબર ન પડે ક્યાં સમય હાથમાંથી જતો રહ્યો વ્યસ્ત જીવનની અંદર. ત્યારે કોઈ નદીના તટ પર બેઠીએ, ખડખડાટ ધીરે ધીરે નદીનું પાણી વહેતું હોય તેને તેને જોવાનો પ્રયાસ કરીએ. ક્યારે સમંદર કિનારે બેસીએ અને સમંદરના જલને નિહાળીએ, સમંદરની અંદર ઉછળતા મોજાઓનો અવાજનું શ્રવણ કરીએ. ક્યારેક તો કરીએ કે સમંદર આપણી સાથે કઈ વાતો કરે છે. ઘનઘોર જંગલમાં એકલા બેસી કોઈ વૃક્ષ નીચે બેસીને વૃક્ષની સાથે વાતો કરીએ. આજે તમને ખબર નથી, મોટા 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 શહેરોમાં આવા કેન્દ્રો બનવા લાગ્યા છે કે વૃક્ષને સ્પર્શ કરવાના પૈસા લે છે. વૃક્ષની અંદર અદ્ભુત શક્તિ રહેલી છે, પણ માણસ પાસે પ્રકૃતિને માણવાનો સમય નથી, આકાશને નિહાળવાનો સમય નથી. નિરંતર દોડ, નિરંતર દોડ. સિમેન્ટ કોન્ક્રીટના જંગલોની અંદર ફસાયેલો માણસ ઈશ્વરના બનાવેલા જંગલને માણવા માટે તેની પાસે સમય નથી.
સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં માણસ એટલો બધો અટવાઈ ગયો છે, ગાયના દૂધને ભૂલી ગયો, માખણને ભૂલી ગયો, ઘીને ભૂલી ગયો, પોલિથીન થેલીનું દૂધ ખાતો થયો માણસ, કોથળીનું દૂધ ખાઈને ખાઈ ખાઈને માણસ કોથળા જેવો થઈ ગયો. આજે આયુષ્ય કેટલી ઓછી થઈ ગઈ માણસની. પચાસ વર્ષે માણસ ગરડો થઈ જાય, સાઠ પાસઠ સિત્તેર વર્ષે માણસ વૃદ્ધ થઈને મરી જાય છે. આપણી જીવનશૈલી કેટલી ખોરવાઈ ગઈ છે. કોથળીનું દૂધ દૂધ છે. ગામડા ગામડામાં રહેતા માણસોને ખૂબ હૃદયથી હું પ્રણામ કરું છું કે તેનું જીવન એ જીવન છે. ગામડાની અંદર સિમેન્ટ કોન્ક્રીટના જંગલોમાં ફસાવાની જરૂર નથી આપણે. કેવા આપણા રળિયામણા ગામડા હતા, કેવો આનંદ કરતા હતા, કેવા ઘરના વાડીના શાકભાજીઓ હતા, કેવું ઘરનું દુજાણું હતું. આ બધું ક્યાં વિસરાઈ ગયું, ક્યાં ભૂલી ગયા? તેથી પ્રકૃતિને માણવાનો પ્રયાસ કરીએ. પ્રકૃતિ આપણને કઈ જવાબ આપે છે, આપણને જીવન આપે છે. સંપૂર્ણ વિશ્વનું જગતનું સર્જન કરનાર કોઈ તો છે. ક્યાં છે, કેવો છે, બ્રહ્મા કે મને પણ ખબર નથી. પણ પુષ્પદંતે આવો સુંદર એક તર્ક રજૂ કર્યો છે કે મેં હા
કિમિહ કિં કાય
ઈશ્વર છે તો ક્યાં છે?
સખલુ કિમુપાય ત્રિભુવનૌ
ત્રિભુવનને કેવી રીતે બનાવ્યા, ત્રિભુવનને કેવી રીતે તેને ઘડ્યા, ક્યાં બેઠા બેઠા, ક્યાં સાધનો વડે, ક્યાં ઉપાદાન વડે, કઈ રીતે?
કિમાધારો ધાતા સૃજતિ કિમુપાદાન ઇતિ ચ અતઃ કૈશ્વર્યેતવ્ય યનવસરદુસ્થો હતધિય કૃતકોયં કાશી મુખરયતિ મોહાય જગત મુખરયતિ મોહાય જગત.
મુખરતી મોહ જગત. ઈશ્વર વિરોધી વાતો કરી કરી અને જગતને મોહ પમાડે છે. એવા પ્રવચનો અમે પણ સાંભળેલા છે. થોડી વાર તમે સાંભળો તો આપણને એમ પણ થાય કે ખરેખર ઈશ્વર નથી, અનઈશ્વરવાદી અભવ્ય અનામીન. રમણીય વાતો કરે, ઈશ્વર વિરોધી વાત, અને એકદમ મગજમાં બેસાડી દે એક ભગવાન છે જ નહીં. આટલું સુંદર સર્જન થયું છે તો કોઈ સર્જક તો હોઈ શકે છે. અને વાસ્તવિક જોઈએ તો તેનું કોઈ નામ જ નથી ને. અને શિવપુરાણમાં કહ્યું કે ઈશ્વરને કોઈ નામ દેવું એ પણ એનું અપરાધ છે. જેનું કોઈ નામ નથી પણ એ સમજવા માટે તેને આપણે નામ આપ્યું. કોઈ ભગવાન કે ઈશ્વર કહે, જે જે શબ્દોમાં જેને જેને યોગ્ય લાગ્યું તે પ્રમાણે નામ તેનું જાહેર કર્યું. તેથી બ્રહ્માજી શિવ મહાપુરાણ ગ્રંથના પ્રારંભની અંદર નારદની સામે કોઈ ભગવાનને પ્રણામ ન કર્યા, બ્રહ્મ બીજને પ્રણામ કર્યો છે. બ્રહ્મને નહીં, બ્રહ્મનું પણ કોઈ ઉદ્ગમ સ્થાન છે તેની વંદના કરે છે.
એક નાનકડું બીજ, તેમાંથી કેટલો મોટો વડલો ફલિત થાય છે. એક નાનકડું બીજ. તો તર્કવાળા એમ કહે કે પહેલે બીજ કે પહેલા વડલો, એ તર્કનો વિષય છે. પણ બ્રહ્મ એમ કહે છે કે બ્રહ્મ બીજને જે બ્રહ્મનું જે મૂળ સ્થાન છે તેને હું પ્રણામ કરું છું. આ બ્રહ્માજીની સુંદર વંદના છે. અને શિવ મહાપુરાણ ગ્રંથ એ વિધિ વિધાનથી ભરેલો ગ્રંથ, બહુ કઠિન ગ્રંથ છે.